આજરોજ 22/03/2025 શનિવારે દેશના 26થી વધુ રાજ્યોના અને વિશ્વના 16 દેશોમાં પથરાયેલ વિશ્વ પ્રસિદ્ધ રાષ્ટ્રવાદી સંગઠન તિરંગા સેલ્યુટની ગુજરાત પ્રાંતની કારોબારી સભા રંગે ચંગે પૂર્ણ થઈ, જેમાં રાજ્યભરમાંથી વિવિધ લીડરો જુદા જુદા ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં જોડાયા. કાર્યક્રમમાં વિશિષ્ટ ધર્માચાર્ય મહામંડલેશ્વર શિવજી મહારાજના અધ્યક્ષ સ્થાને જોડાયા તથા સંસ્થાના રાષ્ટ્રીય મહાસચિવ શ્રીમાન ઉત્તમભાઈ પટેલે સમગ્ર પ્રોગ્રામને સુંદર રીતે લીડ કર્યો. પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન અંબાલાલ પટેલ તથા મહિલા મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી શ્રીમતી પ્રતિભાબેન દેસાઈ તથા નવનિયુક્ત હોદ્દેદારો મોટી માત્રામાં જોડાયા. મેળા બેન્કવેટ વાપી મુકામે આ વિશ્વવ્યાપી રાષ્ટ્રીય સંગઠનની પ્રાદેશિક કારોબારી મિટિંગ ખૂબ જ ભવ્ય સફળતાપૂર્વક સંપન્ન થઈ. દિલ્હી સ્થિત સંસ્થાના ફાઉન્ડર તથા બીજેપીના રાષ્ટ્રીય પ્રવક્તા આદરણીય રાજેશભાઈ તથા નોર્થ ઇસ્ટ દિલ્હીના સાંસદ મનોજ તિવારી દ્વારા શ્રીમાન અમરીશ પ્રજાપતિને આ તબક્કે કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ ગુજરાત તરીકે નીમવામાં આવ્યા છે.